એટલે બધું કઈ છે નહીં ખાસ છે.
આમ જોવો તો ખોબાન મોટે છે ને પાછા કે એટલો બધો છે નહીં.
હા જો
મોટા એવા ખૂણા. હેલો અમરસિંહભાઈ, રિપેરિંગ કરી નાખી ભાઈ. ઝીંગા અહીંયા દેખાય નહીં તમને.
હવે બાકી ડુંગળી પાકવા મેક દીધી છે. હા ભાઈ, બાકી જો પાકી ગયું છે ને આપણે ઉતારી લીધું.
હા,
મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. આજ ફરી એકવાર વેડી તાણવા આવી જશે, તો અમે વેડી તાણીને પૂરી રેસીપી તમને બતાવીશું, કેટલું શાક આવે કેટલું નહીં. તો વિડીયોમાં બનાવી રહો, અમે જઈ વેડી ખાય.
હાલ ભાઈ, વેડી ખેંચો જાય, પડખે તાણવાની છે, કેટલું આવે ને કેટલું નહીં. બાકી તમારો સપોર્ટ બરાબર છે એટલે આવો નવો સપોર્ટ કરતા રહેજો. ને હવે જઈએ અમે વેડી તાણવા.
તો મિત્રો તમે જોઈ શકો છો કે વેડી કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે આગળ જોઈ કેટલાક આવે એ નવા લોકેશન ઉપર આવેલા છે.
જોઈ કેટલા આવે, નવા લોકેશન ઉપર આવેલા છે.
જુઓ લોકેશન કંઈક આવું છે. બસ હવે આગળ કાઢીને તમને દેખાડીએ કેવું કાંઈ શાક છે. તો હવે બારી કાઢી છે, કેટલુંક આવે આગળ જોઈએ. કેમ લાગે મહેશભાઈ તમને?
નવા લોકેશન ઉપર છે એટલે
હવે નવા લોકેશન ઉપર છે એટલે બહુ અહીંયા અંદાજ નહીં અમને.
હવે ધોઈ નાખી. હાલો
હવે જોઈએ કેટલુંક આવી.
ઝીંગા છે, પેલા ધોઈ નાખી થોડો.
ઝીંગા આવેલા છે એમ કહે છે મહેશભાઈ ને અમરસિંહભાઈ. હાલો ધોઈને તમને દેખાડીએ.
મેં ઝીંગા તો આવ્યા છે લાગે છે.
ઝીંગા તો આવેલા છે ભાઈ એમ કહે છે.
અમે જોઈએ છીએ નવા લોકેશન ઉપર છીએ એટલે બહુ ઓછી માહિતી હોય.
ઉપર આગળ દેખાડીએ. ઓછી માહિતી હોય. હા, આવે તો છે હો ભાઈ, ઝીંગા આવે છે.
હા ભાઈ, ઝીંગા તો આવ્યા. હજુ બતાવવાનું ભાઈ નજીકથી.
જો જો
હજુ હાલો, બાકી મિલ રહી છે ફટાફટ
હાલો વીણી નાગડી બીજી કાં તાણીએ તમને દેખાડીએ કેટલુંક આવે.
ના બતાવી હરખું. હમ
તો જો કે કેટલુંક એવું છે ને હજી વીણે છે. આવશે તો ખરો ભાઈ શાક.
મસરાભાઈ બહુ કોરા છે.
મસરા બહુ ખોરાયો પણ. તો બીજી ઘાત તાણવા ગળી ગયા છે. આગળ બહાર આવે એટલે બતાવીએ તમને. આમાં ભાઈ દેખાય એમ નથી, કેમ કે અમે આજ ત્રણ જણા છીએ. જવો આમ તો મહેશભાઈ એમ કહે છે કે આ બાજુ ઝીંગા તો છે, પણ હવે આવે તો આપણે કંઈક થાય, કેમ કે ઝીંગા તો બહુ છે પણ લોકેશન ભાઈ બહુ આડ છે આજ, કેમ કે પાસે છે જંગલ, હાવજની બહુ બીક છે આ બાજુ. હવે આગળ બારી કાઢે એટલે તમને દેખાડીએ. મહેશભાઈને કાઢે છે, આગળ બારી આવે એટલે તમને દેખાડીએ. આ ફીતે સારું ભાઈ ધોઈને આવજો. હા, મિત્રોને દેખાડીએ કેવું શાક આવી. આગળ આવે એટલે બહાર કાઢે એટલે તમને દેખાડીએ કેટલું આવ્યું. હાલ તો બહાર આવે જ છે, હવે તમને દેખાડી દઈએ
કેટલું આવ્યું.
કેટલું આવ્યું. એ જોઈ લાગે તો ખરું ભાઈ, મીઠા પાણીના કોકરા વધારે આવે છે.
હા, એવું લાગે મને.
આ બધું મીઠા પાણીના કોકરા વધારે છે.
ઝીંગા તો ભાઈ આ વખતે આવ્યા છે.
ઝીંગા તો આવે છે ભાઈ, પણ મીઠા પાણીના કોકરા ભાઈ બહુ મોટા છે. જુઓ તો મીઠા પાણીના કોકરા.
ખાધો લાગ્યો રાન.
હાજુ ભાઈ, આ તમારે જોતા હોય તો કહેજો,
આ ભાઈ તમારે જોતા હોય તો કહેજો મીઠા પાણીના કોકરા.
એટલે તમે કોઈ ખાતા હોય તો, બાકી કાંઈ નહીં. બાકી જો આપણે જવા દઈએ.
હા હા, અને આ રીતે ભાઈ ઝીંગા છે ને બહુ આવેલા છે.
હમ
ભીંડી
હમ હાલો વીણી નાખી તમને ત્રીજી ઘાત તાણીને પછી દેખાડી.
હાલ વીણ લઈ ફટાફટ. બાકી આવા નવા આપણે તાણીએ.
આપણી ત્રીજી ઘાત આવે છે, દેખાડીએ કેટલું શાક આવ્યું. આપણે બે ઘાતમાં તો જુઓ એટલું આવી ગયું છે. જુઓ બે ઘાતમાં એટલું આવી ગયું છે ને ત્રીજી ઘાત આવી ગઈ છે. જુઓ તો મિત્રો આગળ તમને દેખાડીએ ત્રીજી ઘાતમાં કેટલું શાક આવ્યું છે. કેમ લાગે મહેશભાઈ?
માલ ભાઈ આવ્યો છે તો ખરો.
અમરસિંહભાઈ કહે છે કે માલ તો આવ્યો છે એમ, તો કેટલો આવ્યો એ આગળ આપણે ખોલીને દેખાડીએ.
ઓલું છે.
હમ માલ તો ભાઈ બહુ ઝાઝો દેખાયો ભાઈ. હવે તે મોટા મોટા આવેલા છે ભાઈ. હું ને પરવીનભાઈ બારા છે. હું કેવું પરવીનભાઈ તમારું?
અમારે વીણવાનું ને આવડાને વેડી દાડવાની.
આમ તો જુઓ પણ આ રીતે માલ આવ્યો પણ હાવ.
માલ પણ માલ છે ઓ.
આમ તો જુઓ, આમ તો જુઓ, આ રીતે ભાઈ બે ઘાત કરતા વધારે આવ્યો ભાઈ.
કાંઈ આવ્યો ને
ના ના, હા એટલો બધો કઈ છે નહીં ખાસ છે.
આમ જુઓ તો ખોબાન મોટે છે ને પાછા કે એટલું બધું છે નહીં.
હા જો
મોટા એવા ખૂણા વાગ્યા એટલે એવું લાગે.
હા, મોટા થોડાક છે ભાઈ એવું લાગે છે.
મોટા તો કાંઈ નથી ભાઈ,
ઓલી ફેરા કરતા આખરે
મચ્છી
ઝીણા નાના.
નાના.
ને બચ્છી ને બધું ભાઈ આજ હારે છે બધું ભેગું. તો કેમ લાગે મહેશભાઈ હવે બે ઘાત તાણશું?
તાણી દે
હા
બે ઘાત તાણવાનું કહે છે, હવે બે ઘાત તાણશું કહે છે.
મારી તો
બાકી ભાઈ માલ કેમ આવે ઝીંગાનો?
જવો બે ભાઈ ઠરી ગયા છે. આવું ફૂલે
એટલું
તમે ખાલી હે ને ઢીંગુ
ફૂલ.
તો હોય જ ને.
એક નહીં જવા દેતા રેડી.
હા ભાઈ ઝીંગા નહીં જવા દે તમ તારે.
આમાં કેટલા છે બતાવવાની ભાઈ જરા.
તમે ભાઈ એક થેલી ધોઈ આવજો નહીં તો આપણે
હમ એકાદી મારી થઈ જાય
દેખાડીએ મિત્રોને કેટલું શાક થઈ ગયું.
જોવું ને ભાઈ, રહેવા દો, હમણાં ના થાય.
હાલો આ ઘાત તાણીને આપણે આવીને પછી ધોઈને દેખાડીએ.
હમણાં તો. હા એમ કરો, આ પકડો.
હાલો હાલો એ મૂકી જશો. હાલો મેં હવે વીણીને તમને દેખાડીએ પછી આગળ થેલીમાં નાખીને.
મજા ઓલી સાઈડ કાંઠે ચડશું.
હા એમ કર. હેલો અમરસિંહભાઈ, રિપેરિંગ કરી નાખી ભાઈ. ઝીંગા અહીંયા દેખાય નહીં તમને, એટલા છે ભાઈ.
મારી દીધી હવે એટલા માલ છે.
તો હવે સુમિતભાઈ હમણાં કરો ભાઈ.
હા બોલો ભાઈ. હવે હમણાં કરીને આગળ રેસીપી બનાવીને તમને દેખાડશું.
અમરસિંહભાઈ
કેમ કે અત્યારે ભાઈ ટાઈમ નથી ને, કેમ કે આ શાક એવી રીતે નથી કે એમ કે હાઉસ ફાટકી જતો ભાઈ.
હાલો તો ભાઈ ફટાફટ હમા કર. હાઉસ ભાટકી જતા એટલે બે એવા ગાય ગાવા એટલે કાચ તેણી એટલે ઝીંગા હમા અમરસિંહભાઈ કરી નાખી ફટાફટ, પછી મળી ગયું.
હા એ તો પાછું મારે બ્લોકમાં ન લેવાય પાછું એટલે.
શું કેવું?
હા
હા તો હાલો હવે હું હમા કરવા લાગુ રેડી.
હા
હવે બાકી ડુંગળી પાકવા મેક દીધી છે.
હવે પાકે ભાઈ એટલે દેખાડી તમને હરખું કંઈક. શું કેવું તમારું, કઈ કેવું છે?
કહેવાનું કાંઈ નહીં.
ઝીંગા વીંગા નાખો હવે.
ઝીંગા નાખી, ડુંગળી પેલા પાકી દો.
ડુંગળી તો પાકી જવા જો મહેશભાઈ તમે ને હજી ડુંગળીને થોડીક વાર છે, પછી ઝીંગા નાખીને આગળ તમને બતાવીએ.
નથી પાકી? હાલો તો પાકવા દે ઘડીક, બીજું શું ભાઈ.
પાકવા દઈએ. તો ઝીંગા નાખી દીધા છે. હું કેવું અમરસિંહભાઈ?
ઝીંગા નાખીને હવે જમાવી આવડી.
હમ રેસીપી બનવાની હો ભાઈ.
હવે ડુંગળી યાર મિક્સ કરો, ઝીંગા પકાવી ઘડીક. હવે શું કેવું?
હા, ઘણું ઝીંગા પકાવીને પછી આગળ નાખી મરચું ને બસો આપણે મસાલો બધો. અમરસિંહભાઈ છે હમણાં વ્યાસ.
હમ
આગળ મૂકી રેડી.
હા ભાઈ, બાકી જો પાકી ગયું છે ને આપણે ઉતારી લીધું. જો આ કંઈક બનાવેલું છે.
હા, નંબર આ છે ને, ક્યાં મોકલી દો એટલે તારે કઈ ઉપાધિ નહીં, આવી જશે સીધું.
હમ આવું કંઈક બનાવ્યું.
હા, પૈસા ક્યારે આવશે પાછો મને કહેજે.
હું કહું ભાઈ?
હોય હવે આગળ ખાઈ ટ્રાય મારી પછી તમને કહું કેવું છે કેવું નહીં.
હાલે, કેટલા આવશે? હા.
હાલો ભાઈ, આપી દઈએ ને પછી તમને બતાવી.